બે સારી આવી નહીં કે આપણા હાથમાં.
હા નતા
તમે તો પણ એક પૂડો લેવા જવો ને તો મને અંગાત ના અંગાત રાખો યાર.
તે અંગાત જુઓ તમે તો જ્યાં જુઓ.
શું અંગાત જોવા જોજે
હા હા જુઓ તમે આવું કરો જોજો.
તો નખરત કરવો પડી થોડો.
પૂળો જ તમને ખબર બે જ ભાગમાં લાયા, પૂળો ભાગમાં લાવવો પડે આપણો.
બધું જ ભાગમાં લાવવું હોય તમારે તો.
બોલો હેડો.
લઈએ ઉતાવળ
હોવો જ નતા. લે નાખો હેડો નાખો.
તમારે ભાડી તો ભેંસે બીવાય. લાવ લે ખા બીજું ડોહાન જમ
નહીં ખાતી જો બીજું ડોહાનું.
જો ખા ખા. બોલો
તમે
બોલો, હું કહો
આપણા દૂધનું કોક કરો કે તમે સાસ પીવડાય પેલા સાસ જેવો કરી નાખ્યો
દૂધ થોડું તમને મળે? તમે દર વખત તો અંગાત એવું જ ભેંસ વેચી મારીએ.
હોય
બોલો, વેચી મારવી
વેચી મારો ખાન
ના કે પછી રાહુલભાઈ બોલાવું, હું તો હાલ ઘેર જઈને બોલાઈ આવું.
બોલતા જીવન પહેલા તમે તો દૂધ યાર પેલું સાસ એકલું પીવડાય પીવડાય કરો, દૂધ તો મારામાં દેખાતું નહીં, ક્યાં કલરનું દૂધ આવે છે ખરા ભેંસમાં.
ચમ
તમે તો યાર સાસ
ના ના, હું રાહુલભાઈ બોલાવીને જ આવું, તમે ઉભા રહો. આજ તો તો વેચી તમારા અંગાત તો વ્યવહાર જ મજા નહીં આવતો.
હા જો વેચી મારી નહીં રાખવી,
એટલે ઉભા રહો.
નહીં રાખવી, નહીં રાખવી અમારે.
હેડો, રાહુલભાઈ હાલ જ લઈને આવું. જો તમે આવું બીજું ના રોજ તાવડા એના આ ભાગવી બે લવાય. એ રાહુલભા, ઓ રાહુલભા,
યો ડોહા બોગા કરે.
રાહુલભા
બોલો, ચોકા જવાનું?
હેડજો. કોમ કોમ અલ્યા પેલી ભાગમાં ભેંસ નતા લાયા અમે, પેલો બીજું ભાઈ બે એ હવે એમ કે એમ દૂધ આલ લેતો હોય કે મને સાસ જ પો
ચોકા જવાનું તો કોણ? ઓવા ઓવા, તે વેચી મારવી હે?
વેચી મારવી. હવે
દવા તે આપણે બોલાવી દઈએ, ભેંસ તો જોઈએ.
ભેંસ જુઓ તમે. ના નહીં યાર ભાઈ, એના જ શિકાર હું હોય એ જ ખબર નહીં પડતી. આખો દા ગમે તે કોઈક ભાગમાં લઈને તરત બે ત્રણ દાડા રાખીને તો કે હવે કાઢી દો.
અત્યારે દૂધ નહીં હાલતા હોય તાની વાત પૂછું ઈવન.
હાલ લે એ ચમ નહીં હાલતા? પૂછો આય રે
બીજું બા, તમારે દૂધ આલી અરે જણાય
ના
તો પૈસા હા ના રાખવા જતા તમારે ભેંસો.
ક્યાં નાખ્યું તમે દૂધ મને કહેજો. સાસ પીવડાવો ચાણા
આલી તું આરી આ ભેંસ આના પેલું એને હંગાત પાડું જો.
હારી બોલાવી દઉં તાની વાત.
આ તો આટલો પૂળો લેવા જવું હોય ને તો આ હંગાત લઈને જોઈએ યાર.
ભાગમાં પૈસા બધું ભાગમાં ના કરવું પડે કોઈ.
ભાગમાં જ કરવું પડે.
આ ત્યાં એકલા એકલા તમારે
એક જણો ચાર નાખે ને એક જણો દૂધ આલે ને પૈસા દૂધ વેચવું પડે તાર.
મારા પોળાએ મારા લેવા જવાનું, આ પોલ્યા આ પોયલા બધા મારા લેવાના, બધું મારા કરવાનું, દૂધ આવવાનું પીવાનું, દૂધ મને આપીને બોલો ખાલી સાસ પીવડાવી.
બરોબર બરોબર છે તમારા માટે તો.
હે
પેલા ઢેકું થઈને ફરતા એના કરતા કોઈક નવું ના કરી આલ્યું યુવાન.
તમે વાત કરો તો હું બોલાતા આવું.
તમે બોલાવતા જો જજો પેલા.
હા,
આ તો વેચી જ મારું જોતા.
નહીં રાખવી, અમારે રાખવી જ નહીં.
ના ના, તારા હંગાત મારો વ્યવહારે નહીં રાખતો તાર.
ના અમારે રાખવી જ નહીં ભાઈ.
તાણ વળી તું આખો દાડ નાટક તારા પડતો જ નહીં.
મને એક વાત સમજાતી નહીં, પણ શેવડું લાલ હ તો પાડાને શેવડું તમે એવું હો બચ્ચું હો હાથે થઈ જાય લાલ.
હા હા, એ હજી બચ્ચી હો બચ્ચી હોવા.
તારા અંગત તો કોઈ ભાગે ના કરે હવે.
જો દેખો, હું એ નાખીને એટલા ખાવા મળે. તમે તમે તમારા હાથનું ખાતી નહીં ભેંસ.
હા ભાઈ વેચી જ મારી એટલે તારે શાંતિ ના તાર
અમારે શાંતિ ભાઈ, શાંતિ મળશે મને. નહીં રાખવી અમારે.
રાખવી જ નહીં. હા કા રાહુલભા લેવા જ જાય પેલા તો
કેટલી વાર રહેવાનું?
વેચી જ મારવી જો તાર.
નહીં રાખવી જ નહીં અમારો, અમારે રાખવી જ નહીં ભેંસ.
હા નહીં રાખી. પેલા રાહુલભા હું વાટ જ જોઉં, કેટલા રહ્યા રાહુલભા હજી દેખાતા નથી રાહુલભા.
તમે એકલા એકલા
આ તો વેચાઈ દેજો.
આવો, આ તો વેચાઈ જ ના ટેન્શન.
હવે બે ભાઈ કંટાળે ભેંસથી.
શું એવું?
હા, લડોય રોજ દૂધ માટે. આ લઈને આવ્યો
કોણી
કોણી દલાલી
દલાલી.
પેલા પેલા
પેલા ભાઈ કોણી? આવો
એવું ભેંસ લેવાની.
એ ભેંસ ઈવન લેવાની હે.
આવો આવો આવો.
આવો આવો
અને આ કોણ લઈને આયા તમે?
આવો.
એમ ભત્રીજો હ.
પેલું પાડું અંગાત લઈ જાય એમ આર્યો?
ભૂલી જાઓ કોઈ યાર.
હવે અરે ભાઈ, પાડું ગાડી લઈ જા.
એવું હોય તો તો સારું કહેવાય. બોલો શું કિંમત આવે?
બે લાખ,
બે લાખ ના હોય યાર.
બે લાખ.
વધારે હોય.
અમારે કોઈનું ખોટો રૂપિયો નહીં લેવો. જુઓ સુખીન ચટ વસ્તુ
હજારમાં
પણ તમારે હાલવાની, ઈવન નહીં હાલવાની.
એમ નહીં, પણ ઓને કેટલા કીધા?
તમે કિંમત બોલો ને પેલા.
બે લાખ. એટલામાં તો બેસે નહીં યાર. ખોટા બચારા આર્યા આપણા જેવા ગોમડિયા હોય અને છેતરાઈ જોઈએ તો
હા, તો અમાર અમાર ભેંસ લેવા
વાત સાચી એમ તો
તમે સમજો. દલાલો તો હું ઓને કહી દીધું બે લાખ, પણ હવે ઈવાના પોચ પછી અંદર રાખ્યા હોય તો તો તાણ
યુવાનો તો હોય જ.
તમારે વાળવાની કિંમત કો ખાલી.
અમારે સાઠ હજાર તાણ.
હજાર ના કીધા યાર તમે.
તો હાલ તો તમે તો પેલો કેટલા કહીને આવ્યા હતા તાણ?
એ તો ઇવન જાતે કિંમત બોલે.
ઈવન જાતે નહીં બોલ્યા, તમે કીધું હશે એટલે બોલ્યા છીએ રે.
કહું વધારે વધારે કેટલા રાખો? પચાસ રાખો.
ભાઈ પંચાવન પંચાવન કરાવો તો કોક થાય.
પોહા ખાવા.
પંચાવન તો ખરો પડે.
હમ એ જ ને.
પંચાવન રાખો કે
રાહુલભાઈ, તમારું નહીં કે મારું નહીં, ખાલી બાવન હજાર રાખો
તમારું નહીં, મારું નહીં. પંચાવન હજાર એટલે પંચાવન હજાર જ.
ભાઈ. તમાર બરોબર
બરોબર.
બરોબર. ભેંસ ગમ્યો?
ના ના જુઓ ઓમાં ઓમાં જો મારતી નહીં જુઓ યાર,
ભેંસ જોઈ લો ને ભાઈ. આમ બધા
મોડિફાઈડ
જો બીવાય ઉપરથી, જો મારતી નહીં કોઈને. અડો અડો ખાલી જો હક નહીં બોલો કોઈ.
શાગડું તો ચે કલરનું ખાલી.
જો છોકરા તું પાડું જો, તારે એ લઈ જવાનું.
ના
તું જો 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 જોઈ લે તું જો આટ તું તારા ડૂબે તો ના નહીં યાર. રાહુલભા, અ રાહુલભા ફોજી લેવા આવશો ને તાર
હા, ઓહો,
વાજે હા વાજે
ફાઈનલ?
અત્યારે લે ગોજી
વાજે
અત્યારે હોજે ગમે તે
ગમે તે ટાઈમે ફોન કરી દેજો, અમે આવી જાવ તો લેવા.
એવું પૈસા
પૈસા આપણે લઈને જઈએ, લઈ જઈએ, ભેંસે લઈ જઈએ ને પૈસા આલી દઈએ.
હો
ગેસ લઈને આવજો પા,
વાંધો નહીં.
ઓ હારું.
બાકી બાકી વાત ના કરતા.
ના યાર, બાકી યાર હું બાકી ના રહે તમે કહો.
હારું હેડો,
હો ચલો.
હાલો તો આવજો તાર હો મહેમાન.
જવા જવા હું એ જઉં.
એ
ના ના તમે ઉભા રહો બે મિનિટ યાર, ઓન જવા દો, કંઈક વાત કરવી,
ચા ચા પી લો તમે, ચા પી
હા.
એક વાત કરવી. વાને યાર દરરોજ વાના તાવડા હતા. બોલો તમે સારુંથી વેચાઈ દેવડાવી બે.
મારા નતા હોવાના હતા.
હવે તમને ખબર પડશે ભેંસ ના હોય ને એટલે
હવે ખબર પડશે યુવાન કે ભેંસ ના હોય એટલે કેવું થાય.
ભાઈ સાસા નહીં ખાવાની કહું.
ગટાળ ગટાળ પીતા હતા ને સાસ, હવે જોવા ખાલી
ઓ
ગટર ગટર
તું હવે રાખીને હું અમે આવીએ.
ક્યાંથી લાવશે હવે સાસ?
ગલ્લાઈ લાવશો ગલ્લાઈ.
ઓય હું ઘેર ખાઈને.
આવું તું પેલા ખાટલો નહીં કરું હું હેડ.
તમારે ખાવાનું નહીં?
મમરાની સાસ પી, આ તાજી સાસ પીધા કરો જો.
હા, મમરાની જ પીએ તું તો. પછી હોય કે જોયું ને તમે દારૂ પીતું હતું તો હું નેટ સુધારે.
સાસ પીતો કરે ભાઈ.
સાસ પીતો કરે, પછી હું દૂધ પીતો ના કરે કોઈ નહીં, પટી ગયો.
હવે શું કરો ભાઈ? પાણી પીવા તા ના હોય
આવો હવે તમારા ઘરે આવી પોણી વાણી પડી યાર, હું આવતો.
તો તમે તો મને લઈ જવા તાર.
તમે તો ખાટલા આડા રાખો.
Yeah.